વડોદરામાં છેલ્લા 30થી વધુ વર્ષોથી બીઆરજી ગ્રુપ સંચાલિત ગુજરાત પબ્લિક સ્કૂલ, વાઘોડિયાનો વાર્ષિકોત્સવ H20 જલાભ્યામ શીર્ષક હેઠળ યોજાયો હતો, જેમાં પાણી બચાવો અને પાણી જ જીવન છે તે સંદેશ શાળાના બાળકો દ્વારા આપવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં ભારતની સાત મોટી નદીઓના ઉદ્ભવની સાથે જ તેમના મહત્વની વિશેષ જાણકારી આપતી નાટિકાની પ્રસ્તુતિ બાળકોએ આપી હતી. માનવ જીવનમાં પાણીનું મહત્વ અને હાલના સમયમાં પાણીના ઘટતા સ્ત્રોત અને ગ્લોબલ વોર્મિંગની પાણી ઉપર અસરની માહિતી બાળકો દ્વારા સુંદર નૃત્ય દ્વારા પણ આપવામાં આવી હતી. તો અતુલ્ય ભારતમાં નદીઓનું અમૂલ્ય યોગદાન વિશે પણ બાળકોએ સુંદર પ્રસ્તુતિ આપી હતી. આ વાર્ષિકોત્સવમાં ગુજરાત પબ્લિક સ્કૂલ વાઘોડિયાના કેજીથી ધોરણ 12 સુધીના 350થી વધુ બાળકોએ મંચ ઉપર પ્રસ્તુતિ આપી હતી. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે બીઆરજી ગ્રુપના ચેરપર્સન લતાબેન ગુપ્તા, સીએમડી સરગમ ગુપ્તા, ઉર્મી સ્કૂલના મેનેજિંગ ડિરેક્ટર રાધિકા નાયર, ગુજરાત પબ્લિક સ્કૂલ છાણી અને વાઘોડિયાના ડિરેક્ટર અપેક્ષા પટેલ તેમજ ગુજરાત પબ્લિક સ્કૂલ અટલાદરાના ડિરેક્ટર સહિત અગ્રણી મહાનુભાવો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત પબ્લિક સ્કૂલ વાઘોડિયા એ બીઆરજી ગ્રુપની એક એવી સંસ્થા છે કે જેને ખૂબ જ ઓછા સમયમાં દરેક ક્ષેત્રમાં પોતાનું નામ રોશન કર્યું છે. એ ચાહે શૈક્ષણિક હોય, રમતગમત હોય, સાંસ્કૃતિક કાર્યક્રમો હોય, દરેક ક્ષેત્રમાં ગુજરાત પબ્લિક સ્કૂલ વાઘોડિયાએ પોતાનું નામ રોશન કર્યું છે. શાળામાં ભણતો દરેક વિદ્યાર્થી એની જે પણ રુચિ હોય, એ સ્પોર્ટ્સમાં હોય કે એજ્યુકેશનમાં હોય, કલ્ચરલ પ્રોગ્રામ્સમાં હોય, એ એની રુચિમાં આગળ આવે એવા દરેક મંચ શાળા દ્વારા તૈયાર કરવામાં આવે છે. આજે આ જીપીએસ વાઘોડિયાના એન્યુઅલ ડેનું આયોજન પંડિત દીનદયાલ ઓડિટોરિયમ ખાતે કરવામાં આવ્યું છે, જેનું શીર્ષક જલ. એનો મેઇન હેતુ છે સેવ વોટર, અને એવા દરેક પ્રોગ્રામમાં કંઈક ને કંઈક બાળકોને શીખ મળી રહે એવા અમે આ એન્યુઅલ કોન્સર્ટ્સનું આયોજન કરીએ છીએ. આજના કાર્યક્રમમાં શાળાના લગભગ 300 વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. ખૂબ મોટી સંખ્યામાં વાલીઓએ ઉપસ્થિતિ પણ આપી છે. આવનારા દિવસોમાં પણ બીઆરજી ગ્રુપની સંસ્થાઓ દ્વારા ખૂબ જ આવા સારા કાર્યક્રમો, જેનાથી આપણે આપણા વિદ્યાર્થીઓને સારું ઘડતર પૂરું પાડી શકીએ એવા કાર્યક્રમોનું અને સારા શિક્ષણનું આયોજન કરતા રહીશું એવી વાત.